તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
અમે જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
અમે નીચે આવીને એટલે મમ્મી ભાખરી બનાવવાનું શરૂ કરી દઈ, એમ ગરમા ગરમ ખવડાવે, બનાવીને તૈયાર નહીં.
ગોળિયા કરી રાખું, ગોળિયા કરી રાખું.
હે
તમારે કેરી ખાવાની છે?
હા, જો આવી તૈયાર રાખે.
કેરી ખાવાની છે ને?
હા, સુધાર કડક જોઈ જોઈ નિશાન ખાના બે ત્રણ સુધાર.
હા, તું કાંઈ ગઈકાલ જીમમાં ગયો તો ત્યાં તે શું શું કર્યું તું? એ તને બતાય તો બોડી બતાય, જો કેટલી બધી થઈ ગઈ. તો ગાઈઝ, બપોરના વાગી ગયા છે 12 ને ભાભી હવે મેળા. ભાભી 4 ધક્કા ખાધા ને ત્યારે મેળા. એટલા વ્યસ્ત તમારી લાઈફ છે અને
ફૂલ એક પછી એક પછી એક પછી કામ જોડાયેલું જ હોય છે, રહેતું જ નથી બાકી એમ.
એટલી વ્યસ્ત લાઈફ છે. અને બનાવે છે અત્યારે કોબીનું શાક, કોબી બટેકાનું શાક છે.
કોબી બટેકાનું
અને હા ભાભી, એક વિડીયો આવ્યો હતો, ભાઈએ મોકલ્યો હતો કે આ ભાતમાં જે સફેદ સફેદ હોય ને,
દાળ ભાત, રસ ને રોટલી. ફીન હા, એ ઓહાણી કાઢી નાખવાનું, આપણે કાઢી જ નાખવી છે,
હા, બહુ નડે શરીરમાં.
કાઢી નાખવી છે આપણે દાળમાં કે ઈ ભાતમાં કે ઈ.
હા હા ભાઈ બોલ, શું કામ હતું?
એસી ચાલુ કરો.
કેમ?
ગરમી.
હા,
મમ્મી જો
વાહ, ઈ આ મોટો થાય ને આ વિડીયો જોવે ને ત્યારે સમજાય કે એને હું ભૂલ કરી દી. હું ભૂલ કરી તે ખબર? હું પાછી મારી આ વખતે રેડી મારી, પણ ખાલી 5-6 પત્તા પડી ગયા.
બહાર છે ને, હું પ્રિયાન બોલું ને તો એ મમ્મી પ્રિયાન બા એ ક્રિયાન
હા હા,
પ્રિયાન કોણ છે?
ક્રિયાન
પ્રિયાના પછી પ્રિયાન કોણ છે?
પ્રિયાન શરમ આવે.
તું ઓળખતો જ નથી પણ પ્રિયાન તો તું કે નહીં.
વરખડું કહું મમ્મી
ક્યાં રહે છે પ્રિયાન?
હે રોડ ખબર ન હોય કા ક્યાં કહું, રોલા લીંબુ લેવા બસમાંથી ગાયત્રી બસમાં લેવા ગયા હતા, ન્યા રહે છે.
પ્રિયાન ક્યાં રહે? તો ઈ કોનો? હા, ન્યા રહે
આપણા બાનું નામ?
હે વર્ષા.
આપણા બાનું નામ? એને ઓલા બાનું નામ, બીજા એક બા છે
વર્ષાભાઈ.
હે
યોગીરાજ વાળા બાનું નામ?
શાંતુબા.
હા.
દાદા નામ આવડે?
હા.
હું દાદા એ આપણા યોગી કૃપા વાળા, યોગીરાજ વાળા દાદા નામ હું
હે ક્યાં દાદા? હા હા, શંભુ.
શંભુ દાદા એમ.
ચાલો ગાઈસ, તો અહીંયા રસોઈની તૈયારી થાય છે. હું ઓફિસે જઈને આવું, થોડુંક એડિટિંગ પતાવતા આવું.
જો આ ભાતનું પાણી કહેતા હતા ને કાઢી નાખવાનું,
કઈ રીતના?
જો આ નીકળી ગયું.
એ તો પાણી નીકળ્યું ને.
આ તો એ વહાણ ઉપર જ હોય, એ નીકળી જાય. તો જો પાછો આ એક વખત પાણીથી છે ને ઓલું એક ગ્લાસ પાણી નાખીને અને પાછા ભાત ધોઈ નાખવાના. એટલે આ ઓલું કહે ને કે ભાતમાં સુગર બહુ હોય એમ નડે, એ નડે નહીં.
હા,
જો
મમ્મી જો મને આમ કરતા આવડી ગયો.
અરે વાહ,
મમ્મી મમ્મી આમ કરતા આવડી ગયો.
હા,
તું કોઈને બતાડવાનું હોય
કોઈ બતાવવાનું ન હોય. ચાલો હવે હાલો હવે એક એક મૂકો.
મને ખાલી રેડ જ.
તાલે રેડ મૂકવાનું છે, મૂક. હાલો મૂકું.
થાય આવ નાખીશ પછી.
આ છે ને કલર બનાવવાનો રમે છે, એક હરખો કલર કરવાનો. તારે આને થાપ કરી દીધી,
નહીં, થાપ નહીં, એમ થોડાક જ બે જ માર્યા હતા તે થાપ જ બોલી લઈને.
એને બની ગયો. જો આ એ તો આ નસીબની જ રમત છે, એવું જ હોય. હાલો પહેલેથી હવે તાર કેટલા બાકી રહી ગયા?
હજી એટલા બાકી છે.
એક જ બાકી હતું તાર. કેરીનો રસ છે, કોબી બટેકાનું શાક. ગઈ છે સવારથી સાંજ સુધી સપના રોકાવા આવી હતી ગોપીના ઘરે, તો આ ત્રણેય અહીંયા ભેગી થઈ હતી ને એકલે એકલે ખૂબ એન્જોય કરી હશે.
બહુ મજા આવી ગઈ. ગોપી જો તમારા હાટુ પરવડી પેંડા લાવી.
એટલા જ તે
આમ ખાઈ ગયા.
6 દિવસ થઈ ગયા, પછી ખૂટી ન ગયું. હું આવીને 6 દિવસ થઈ ગયા.
અમે કેટલા બધા ખાધા.
કિલો તો લાવી દેવા
આજે આમ કેટલા બધા પેંડા ખાધા.
હું ગોવા ગઈ હતી ને હે, તો અમે ત્યાંથી કાજુ લેવા હો.
હા
તો ત્યાં ગોવાના આખા પંજીમ માર્કેટમાં છે ને રાજકોટના ફેમસ કાજુ એવું બોર્ડ મારેલું. આપણે બધા ત્યાંથી લેવા જાવી, ત્યાં એવો બોર્ડ મારેલો, રાજકોટના ફેમસ કાજુ.
ફેમસ. અને આ કિશને છે ને ઘરમાં પપૈયા, સંતરા, ડ્રેગન ફ્રૂટ બધું આવેલું છે. હું તમને બતાવું.
જમરૂખડી છે ઉપર, બધું જ છે ટેરેસ ઉપર,
હાલ ને તું બતાય ને.
પણ થોડુંક કામ છે પછી બતાવું.
કામ તો આજ ભૂખા રહેવું, બાકી તું બતાય, આ બધું જોવું છે.
કે ભૂખ્યા રહેશું પણ તું બતાય.
હા
એમાં કઈ ફ્રૂટ હજી આવતા નથી,
વાવ્યું છે.
નકર તો તોડીને ખાઈ લે ને, હજી કઈ ફ્રૂટ આવતા નથી એમાં.
જો સૌ પ્રથમ પેલા આ એક વેતની ડોલ છે, જો એક વેતની ડોલ, એમાં પપૈયું આવેલું છે. આ જુઓ તગારું છે નાનું એવું, પણ એમાં એણે એટલો મોટો જુઓ આ જમરૂખડી વાવેલી છે, હુકાઈ ગઈ પણ ખાલી તગારામાં. અહીંયા બધા પ્રયોગ અહીંયા જ થાય. આ ડોલ છે નાની એવી, આંબા વાવ્યો જો છે ને, આંબો પાછો આવ્યો હતો ને. આ સંતરા છે, એ ડોલ થોડીક મોટી છે પણ એણે બધા ટ્રાય કરી લીધા. અને આ ઘરે બધા નવા નવા ઝાડવા છે. આ જુઓ થોર નથી હો, આ ડ્રેગન ફ્રૂટ છે, આ પડી ગયું છે. અમારે કિશનને ખેતીવાડીનો ને એનો પૂરો શોખ, એટલે એ બધું આવું કરવાનો જ હતો. અત્યારે હું છે ને યોગેશ્વર સોસાયટીમાં છું. જો આ ધાબુ બહુ ઊંચું છે, એનાથી બધું દેખાય. વિચાર આવે છે આ જમરૂખડીનો, મારી હાઈટથી ઊંચી છે, લાંબી, અને જ્યારે માટીના મૂળ તો જો એક વેત, આ એક વેતનું છે, મૂળ કઈ રીતના હમાણા છે. ગાઈઝ અહીંયાથી એક મને સોલાર દેખાણું. આ એક જ સોલાર એવું છે કે એટલા બધા કબૂતર એની ઉપર બેઠા જો, આજુબાજુ એક કે સોલારમાં નથી બેઠા. ભાઈ ભાઈ
બહુ ટ્રાફિક હતું રસ્તામાં આજે સ્ટેશને.
આ મેં સપના એ જ કહે છે કે 9:30 7:30 છૂટી જશો ને તો આજ મોડું કેમ થયું?
7:30 નહીં, 7 વાગે છૂટી જાવ. 7:30 ઘરે પહોંચી ગયો.
સ્કૂલ કઈ અત્યાર સુધી ખુલ્લી ન હોય.
હો
સ્ટુડન્ટ ટાઈમે સ્કૂલ અત્યાર સુધી ખુલ્લી ન હોય, 5 વાગે છૂટી પડી જાય સ્કૂલમાં તો.
શું બનાવ્યું?
મસ્ત ખબર છે ને તોય પૂછે જો, એને જ આપ્યું ને મેનુ.
સ્કૂલના સ્કૂલના વિદ્યાર્થી
એ તમને તો ઢોસા કહેતા હતા ને?
નાસ્તો કરવા ના પાડે હતી ને તે.
ઢોસા ઢોસા બહાર ખાવા લઈ જાવ એમ કીધું તું, ત્યાં ન લઈ ગયા. પછી શાક.
હાલ છે રોટલી, હાલ છે મારે.
આવી ગયો લાઈનમાં.
દાદર ચડ્યો છો, દાદર ચડીને અહીંયા આવ્યો છે, તું આવ્યો.
તારા ઘરે અમે આવ્યા ને તું લેટ આવે છે, કઈ ખબર પડે કે નહીં?
અરે એવું નતું, એમાં મશીન આવ્યું ને બોબિન મશીન.
તું પેલા આ ઠેલો મૂકી દે, આખો પૈસાનો ભરેલો મૂકી દે, પેલા
હા, ખાલી છે, જોઈ લે,
મૂકી દે, પૈસા ખુલ્લા ન મુકાય.
ખાલી છે. હા,
નહીં કાલ તો રજા.
ખાલી ખાલી કરી કરીને આખું આ મકાન બાંધી લીધું, ઓલી ગાડી લઈ લીધી મોટી.
હવે ફ્લેટમાં જવાના રેવા,
ક્યાંથી બધું આવતું હોય છે?
કાંઈ નથી આવતું સાચી,
ફ્લેટમાં જવાના રેવા તો.
તારી જેવું નથી અત્યારે,
અરે હવે ગોપી કહેતી હતી ફ્લેટમાં જવાના.
હજી વાર છે.
એમ નહીં, આ સીપીયુ વગરનું ઓલું પીસી જો તો ઉપર બતાવી તો કેટલું મોંઘું આવે, કોઈના ઘરે એને તમે નહીં જોયું હોય.
સીપીયુ પાછળ બ્લુ ઠેલીમ છે.
હા
તો ગાઈઝ ફાઇનલી જમવા બેસી ગયા છે. કાજુ કરીનું શાક છે, રોટલી છે, પાપડ છે અને છાશ. હું
ઓલાને છાશ
ઓલે છાશ ક્યાં છે?
બતાય બતાય.
આ રહી.
કાંદા નથી ખાતો, કાંદા નથી ખાતો.
કાંદા નો ખવાય બટા. કેમેરો બંધ થાય ને પછી લઈ લેજે, થોડાક જ લેજે. બંધ થઈ ગયો કેમેરો. અને ગાઈઝ હવે તમારે જેની વાટ હતી ને એ ફાઇનલી હવે હું તમને ઈ ટીવી બતાવું છું, જે એક જ ઇંચ લાંબુ છે. અને બસ તમને બતાવી દઉં, બીજું મારે કાંઈ નથી કેવું.
એ આમાં કઈક સારું પિક્ચર ચડાય ને
ઉભા રે, ઉભા રે, થોડીક વાર ટીવી બંધ કરવી પડશે, નકર આ ઝરમરી આવશે ખાલી.
એવું છે?
હા,
હા તે કાંઈ નહીં, ઈ કરી દે.
તો બંધ કરી દે, બંધ કરી દે આપણે.
આમાં ટીવી જો ફાઇનલી ગાઈઝ તો તમને રિવીલ થઈ ગયું છે, 1 ઇંચ લાંબુ ટીવી. અને પહેલાના જમાનામાં જો આ ટ્રાવેલ ટીવી હતું, સોરી આમે એક વેત લાંબુ છે ને આમ હાઈટમાં એક વેત છે. સાઈડમાં જો કંઈક છે ચકડું, ચેનલ સેટ થાય જો અંદર થાય, દેખાય અહીંયા, અહીંયા પ્લસ માઇનસ થાય જો.
ટીવી જોવા એવી,
ટીવી નાનું એવું છે.
પણ આ કઈ ટીવી દેખાતું જ નથી. ચાલુ કેમ થાય?
ચાલો
ચાલુ કરે છે હમણાં. અને આ ગાઈઝ કેમેરો જો કેનોન નો છે.
તમે અત્યારે તો
અને આ કેમેરો જો આ કદાચ કેનોન કંપની વાળા ભૂલી ગયા છે કે અમારું આવું મોડલ હતું, એટલો જૂનો છે.
એમાં
જલ્દી ચાલુ.
નહીં,
ઝરમરી આવ્યા છે.
એમાં દેખાય છે, આમ જો અંદરથી, આમ જો
આ છે ને આ થોડું
અહીંયા ઝરમરી આવ્યા છે.
દૂર નજીક કેટલું દેખાય છે, બધું થાય છે.
આ ઝરમરી
એ લે શરૂ થયું જો ટીવી.
આ કેમ દૂર નજીક બધું થાય.
ઝરમરિયા આવે છે.
કઈ સાલનું છે આ? કયા યરનું?
આ 150 રૂપિયાની સાલ, કઈ સાલ છે?
એ ઉડી ગયું.
પંખો જ કરી બાપા.
હે આની અંદર અવાજ કેમ આવે છે?
આ નાના નાના આમાં માણસો હોય, પણ અત્યારે રેલવે સ્ટેશન ઉપર બધે ટ્રાફિક હોય ને એટલે આમાં બધો એવો અવાજ આવતો હોય બાધે એમ.
અચ્છા બાધે છે બધા ને એવો ઘોંઘાટ વાળો અવાજ આવે. જો અંદર માણસો બેઠા હોય.
અત્યારે માણસો ઉપર નીચે કરું છું, પણ એકાદો બોલે તો મેળ આવે.
એટલે શરૂ હતું ને મેં બંધ કર્યું એ ચકડું ફેરવીને, ઝરમરિયા વયા ગયા.
ના ના, એ રેડિયો છે આ.
આવે એટલે આવે છે ત્યાં. અહીંયા મોબાઈલ નો ટાવર નથી આવતો તો એમાં ટાવર ક્યાં પકડાવે?
આનો ટાવર પકડાવો મુશ્કેલ છે.
મેં તો લાઈફમાં પહેલી વાર આટલું નાનું એવું ટીવી જોયું. આ આઈડિયા જ નહોતો કે આટલું નાનું ટીવી આવે, કેમ કે આપણે જમાનામાં પેલા બહુ મોટા ટીવી આવતા. ત્યારના જમાનામાં ટીવી મોટા હતા ને વાઈફ પતલી હતી. આજે વાઈફ જાડી છે ને ટીવી પતલા થઈ ગયા.
જો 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 ચાલો જો
જો જો ચાલો જરી
શું થયું? હા અંદરથી કોઈક ફેસ લાઇટ કરે છે.
અંદર માણસો હોય આ બધા નાના નાના અવાજ લાગે,
અંદર માણસો હોય.
અવાજ જ એનો આવે, ફોટા પાડતા હોય એકબીજાના.
ફરવા ગયા હશે.
આખી ડિસ્પ્લે થઈ છે,
આખી ડિસ્પ્લેમાં તો નહીં થઈ, આખી ડિસ્પ્લે. જો આ ટીવી ચાલુ છે અત્યારે,
પકડી રાખે.
હા,
આમ કરો, હવે બંધ કરો એટલે જો થઈ ગઈ બંધ.
આ એફએમ શરૂ થઈ ગયું.
હવે એફએમ થાય,
અચ્છા, હવે
હવે એફએમ થયું,
હવે એફએમ થયું.
થયું.
વચ્ચે બંધ થઈ ગઈ છે.
પછી આ 8 એસી હે નહીં?
ઈ એફએમમાં કન્વર્ટ કરવાનો કે કે રીતના તમારી ચેનલો જોતી હોય.
અચ્છા, એમાં જો એક ટપકું થાય છે.
ટીવી ચાલુ ન થઈ?
ટીવી રાતે
હા થઈ.
થઈ જો કેવું આમ ધીમે ધીમે શરૂ થાય.
આ વોલ્યુમનું છે, અને તમે એકલા હોય તો ઇયરફોન ચડાવીને સાંભળી શકો.
અચ્છા, ઈ જમાનામાં ઇયરફોનની સુવિધા હતી?
એ જમાનામાં હતા હતા.
બોલો લ્યો, ઈ જમાનાની વાત છે હો. આ કેટલા વર્ષ જૂનું હશે અંદાજે?
એ ખબર ને કે 1970માં મારા દાદા કૃષ્ણના દાદા ગિફ્ટમાં આપ્યું હતું.
એમાં હું આપણે ગદ્દર પિક્ચર આવ્યું ખબર છે આપણે, તે ઓલો સામાનની તકલીફ પડી ને ત્યાં ટીવી આવી ગયા હતા.
હા હા
પેલા ટ્રેનમાં ઉપર ચડી ચડીને જતા હતા ને, એ ત્યાં આ ટીવી નો ઉપયોગ થતો હશે.
હા, થતો હતો. અને આ ચકડો એનું છે
એફએમ ચેનલ માણસો ઉપર નીચે કરવાના.
અહીંયા.
આવ્યો આવ્યો આવ્યો.
એ આવ્યો, એ એફએમ પકડાયું, હલાવતા નહીં. હવે સોંગ આવ્યું.
આપણે ફરવા જાય ને ત્યારે ટીવી હારે લઈને જવાનું છે.
આ લેવી લઈ લેવું છે આપણે. આરે હો,
હા, હવે પ્રિયા કે ન્યા ફરવા જાવું? ક્યાં જાવું?
અડવું પડે છે.
મારે બાકુ જવું.
ક્યાં?
બાકુ,
બાકુ? અલા, એ કઈ જગ્યા?
એઝરબૈજાન બાકુ.
ચોખ્ખો હવે ચોખ્ખો ચોખ્ખો મળે છે.
અલા, એ આ તો શરૂ છે.
હવે ટાવર આપો, ટાવર આપો.
સીધી વાત છે જો, સીધી.
એડવર્ટાઈઝ નો હાલે.
એટલે અવાજ સારો આવે છે. વોલ્યુમ અત્યારે ને.
વોલ્યુમ ન વધે, ઓટોમેટિક છે. આપણે મેં તને પેલા વાત કરી એ ડાયરેક્ટ કર્યું છે રિપેરિંગમાં.
અચ્છા, આ ફોનની સાઈઝ કરતા નાની ડિસ્પ્લે છે જોવો. અને બાબા છે ને એક્ઝેક્ટ સામે બેસી ગયા છે ટીવી જોવા.
આ ટીવી આપણે ક્યારે લીધું તમને ખબર છે?
ક્યારે?
જ્યારે ગદ્દર મૂવી આવ્યું અને થિયેટરમાં ટિકિટ ન મળતી ને જોવાની, એટલી ભીડ થતી, ત્યારે આપણે ટીવી લીધેલું છે. એટલા વર્ષથી આ ટીવી.
એની કરતા કેમેરો મોટો લાગે.
સાચી વાત છે, એટલું નાનું ટીવી. ને ગાઈઝ, જે આ કેમેરો છે એમાંથી દેખાય નહીં, તમને બતાવું.
ટીવી
જો આવી રીતના દેખાય. આ તમે કેમેરામાંથી અત્યારે ટીવી જોઈ રહ્યા છો. હવે હું બાબાને બતાવું છું કેમેરામાંથી. બાબા આશીર્વાદ આપે છે, લઈ લેજો. અને આ છે કેનનનો કેમેરો. હા હા હા, તો ક્યા હુઆ હે,
કેટલા ચેનલ?
ખો ગયા હું થા મેં પહેલે.
બાબા, આ નાકમાં અહીંયા થોડુંક વાગ્યું છે, એ કઈ રીતના વાગ્યું હતું?
બધી વસ્તુ સવાલ ન પૂછવાના હોય.
જાણવું છે આ બધાને, વાગ્યું કઈ રીતના?
કાંઈ ન હોય પછી આમાં બહુ સવાલ ન કર્યા પછી વળે.
પ્રિયા, કઈ રીતના વાગ્યું?
મને નથી ખબર, હું કાલે પૂછું, મને જવાબ નથી દેતા.
બાબા, નાકે કઈ રીતના વાગે?
નાની નાની વાતમાં કેટલાક સવાલ કરવાનો હોય.
ચિંટુ જો આ બેટરી બેકઅપ જો આનું.
સવાલ એક જ છે. ઓહો, આટલા બધા સેલ મોટા.
તો આપણે જે વાડીએ ટોચમાં જે આવડા મોટા મોટા સેલ આવતા ને એ
હા હા,
ગટ્ટા આવતા ને, ગટ્ટા આવડા આવડા.
સેલ ગટ્ટા
ગટ્ટા અહીંયા બે રહેતા છે ને, બે ને બે ને બે ને 8 સેલ થાય.
8 કોના કરતા ઘડામણ વધી જાય એવું છે.
ઓ હા, પણ બાબા તમે કીધું નહીં, વાગ્યું કેમ તમને નાકમાં?
ઈ બધી જો બધા સવાલના જવાબ ન હોય.
વાગ્યું એ ખબર જ હોય પ્રિયા, આપણને વાગે તો આપણને ખબર જ હોય.
કાલે પૂછું, મને જવાબ જ નથી દેતા.
શું હોય જવા દે ને, જે હોય યાર.
ગાઈઝ, અત્યારે છે ને સગાઇ તૂટવાની વાત હાલે છે. તો હમણાં એક સગાઇ એવી તૂટી કે છોકરા હજી થઈ હતી સગાઇ અને છોકરાએ ભૂલમાં અમેરિકાના સ્પેલિંગમાં વોટ્સઅપમાં છેલ્લે KA લખી નાખ્યો. તો છોકરે કીધું તું ગ્રેજ્યુએટ નથી, ત્યારે ડિગ્રી બાયોડેટામાં લખી હતી, એમાં સગાઇ તૂટી ગઈ. એક નવી વાત આવી હવે આ કે
હમણાં એક સત્ય હકીકત ઘટના છે કઈ.
આ અમેરિકા વાળી સત્ય જ છે.
હા, અમેરિકા વાળી સત્ય હતી ને આ સત્ય છે. હવે છે ને છોકરીની સગાઈ થઈ નવી નવી, અરે એને સસરાના ઘરે જમવાનું હતું ને તે ગઈ, તો એ બિચારી બાટલી ઓલી કાતરથી કે ચાકુ તોડવાને બદલે આમ મોઢેથી તોડી, તેના લીધે સગાઈ તોડી નાખ. બોલો, સગાઈ તૂટવાના કંઈક રીઝન છે?
બોલો, એટલે રીઝન હાવ હાવ એટલે હાવ આપણો આમ સમાજ ક્યાં જાય ને કાંઈ ખબર નથી. વાત આવી છે. હજી એક અમારો ઓલામાં કીધું તું, ખોખર પરિવારના સ્નેહ મિલનમાં કીધું કઈ રીતના હગાઈ તૂટી, મને યાદ નથી આવતું. તો ના આવે બે રીઝન કીધા પણ ભૂલાઈ ગયું. હાવ એટલે હાવ એમ થાય કે આમાં સગાઈ તોડી નાખવાની હોય એવી વાત આવી ગઈ. હવે ઠીક, હવે કે સમાજ હવે સુધરો કઈ,
કાંઈ નહીં, જવા દો ને, આપણું તો થઈ ગયું, બીજું હું.
અત્યારે વધારે કમ્પેરિઝન વધારે છે, કમ્પેરિઝન.
આપણું થઈ ગયું.
બલર કે બધું જવા દો ને, આપણું તો થઈ ગયું.
ના બિચારો આપણા ગ્રુપમાં જ કરણ બાકી.
હા, આ વ્લોગ શરૂ છે ને એટલે
અહીંયા ફેન કેમ બંધ કરી દીધું?
તો ભાઈ પછી યાદ આવ્યો, કાંઈ નહીં, હાલો આપણું તો થઈ ગયું ને, હવે ટેન્શન ગયું.
આપણા ગ્રુપમાં ઘણા છે અત્યારે બિચારા.
પણ તું સમજો નહીં બલર, આપણું થઈ ગયું નહીં, આપણે એવી નાની નાની વાતમાં ધ્યાન રાખવું પડશે, તૂટી જાય છે. ઓલા બધાની થઈ જ ગયું તું ને પછી તૂટ્યું.
એ પછી હા, સામે માણસ કેવા છે ને સામે આમ એની ઉપર ડિપેન્ડ કરે.
ના, એ બધા સગાઈ તૂટી ગઈ, આપણે તો મેરેજ થઈ ગયા એમ કીધું.
અરે લગ્ન થઈ ગયેલા કેટલા વાર તૂટી જાય છે.
પણ ના ના
પણ આ કેવું લાય મોઢેથી બાટલી તોડીને ત્યાં સગાઈ તોડી નાખી, બરોબર? આણે મારો આખો માથા તોડી નાખેલા છે, તો મેં એને કાંઈ નથી કીધું હજી, બોલો. એટલે એ માણસ ઉપર ડિપેન્ડ કરે, સામે સામે કેવા માણસો છે.
મામા ભાંગી નાખ્યો છે કે.
કેટલી સહન શક્તિ છે,
પછી અત્યારે સમય એવો થઈ ગયો છે, સામે વાળો જેવું વર્તન કરે એની સામે એનું થવું પડે તો જ આપણું હાલે. બાકી નકર તમે ઢીલું મૂકો એટલે આપણે પછી સાવ કાઢી નાખે.
કાઢી નાખે.
હા, બરાબર છે.
થોડુંક જાતું કરવાની ભાવના રાખવી પડે. કેમ આણે મારું માથું તોડ્યું, મેં જાતું કરવાની ભાવના રાખી.
તે હું જાતું નહીં કરતી
નાક તોડી નાખ્યું બિચારીનું, બિચારાનું.
હું એમ નહીં ખોખર, હું જાતું નહીં કરતી હું
બહુ કરે છે તું
નહીં,
તો.
જાતું. તું એક કામ વળે લાવી દે એને.
રોજ સવારમાં મને ટિફિન કરી દઈને જાતો કરી દે છે.
એવું નહીં કે જતું કરે એનું કાંઈ નથી જાતું.
અને કે બીજી વાત, અમે ભણતા હતા ને ત્યારે અમારા ક્લાસમાં એક ઠોઠમાં ઠોઠ છોકરી હતી, હાવ ઠોઠ, એને કાંઈ સમજ નહોતી પડતી. આજે એ સુરતની એક પ્રખ્યાત સ્કૂલ છે, બહુ સારા નામ એણે બનાવી લીધું, નામ ન લેવાય, પણ એમાં એ છોકરાને ભણાવવા જાય છે.
નામ નો લેયો.
સમાજ જોવો તો ખરા. અને આપણા ક્લાસની હોશિયારમાં હોશિયાર છોકરી અત્યારે શું કરે?
અને આપણા ક્લાસની એ ટાઈમની સૌથી હોશિયાર છોકરી હતી ને, એ અત્યારે કાંઈ નથી કરતી.
કાંઈ નથી કરતી. તમે આપણો સમાજ તો જોવો,
અને આખા ક્લાસમાં સૌથી ઠોઠમાં ટોપ હતી ને,
પણ એ સ્ટુડન્ટ જે તું કહેશો ને ભણાવે છે એ છેલ્લી બેન્ચીસમાં બેઠી હો, અને ઓલી પેલી બેન્ચીસમાં આવતી.
છેલ્લી બેન્ચીસમાં. હા, એવું જ હતું.
હકીકતમાં હકીકત એમ જ હતું.
અને એ આજ બધાને ભણાવે છે, પણ લોકોને છોકરાઓ એટલે મૂકે છે કેમ કે સ્કૂલનું નામ ઇન્ટરનેશનલ છે, એટલે લાગે છે એમાં લાસ્ટમાં એ શબ્દ લાગે.
લાસ્ટ બેન્ચર હોય ને જે એ છે ને એને ટોપ હોય, લાઈફમાં ટોપ હોય.
એ ફર્સ્ટ હોય, ટોપર જ
લાસ્ટ બેન્ચર હોય ને લાઈફમાં ટોપ.
કોઠા હાઉસ.
ઈ હું આપણે લાસ્ટમાં, લાસ્ટ ન તો સેકન્ડ લાસ્ટ,
એટલે તું લાઈફમાં ટોપ છો.
મમ્મી તું મિડલમાં બેસતી, હું મિડલમાં.
મને ખબર તો છે, પરાણે વચ્ચે બેડો છે, ચોથી બેન્ચી છે.
એમાં પાછો પિલર આવે બાજુમાં.
ચોથી એટલે છેલ્લે ત્રીજી થતી.
હા, છેલ્લે ત્રીજી બેન્ચ.
આ છેલ્લે ત્રીજી થતી, એમ કે ચોથી,
થર્ડ, ના ના, આની ચોથી આવતી, ચોથી આની આવતી
લાસ્ટ બેન્ચમાં મજા આવે ને એવી ક્યાંય ન આવે.
તો છેલ્લેથી ત્રીજી થાય, છેલ્લે ચોથી થાય.
નો હોય ને. હવે અમે તો
હા, છેલ્લેથી ચોથી ને પહેલેથી ચોથી, એ રીતના હતું આનું.
એમાં બાજુમાં દર્શિલ
અમારે
ચાલુ ક્લાસે બમ કરતો ઊંઘે, બેન્ચી સારે માથા ભટકાતા રહે.
પણ સક્સેસ છે 35% બારમામાં લાવ્યો, પાસ થઈ ગયો
હા, પાસ થઈ ગયો,
પાસ થઈ ગયો.
એમાં કોઈ ડાઉટ નહીં.
35%
35% એમાં.
ટ્યુશન વગર હો.
નહીં, હકીકતમાં પાસ થઈ ગયો 35%.
હા, 12મા એકમાં જ હતું એસી, અને સ્કૂલમાં એ જાતો નહોતો એવો એક હતો.
આપણે રિઝલ્ટ જોયેલો એનો. બોલ કંઈક તો બોલ,
આ છોકરી બ્લોગમાં ક્યારેય નથી બોલતી.
તારો આટલો સુંદર અવાજ છે તો.
એટલે જ બધા એમ કે ગોપી કઈ ન બોલે, કેટલી શાંત છોકરી છે.
કોણ કોણ એમ?
કોણ એમ કેતું તું? પહેલી વાર એવું કોઈ.
એવી કોમેન્ટ આવી હતી.
કોમેન્ટ આવી હતી.
એ તો લાઈવ હતો ત્યારે જ આવી હતી.
હા, તઈ તું કઈ નથી બોલતી, એકે ડિબેટમાં તું નથી બોલી.
વચ્ચે તો બહુ કોમેન્ટ આવવા મળી, ગોપી બહુ શાંત છે, બહુ શાંત છે.
હા, ગોપી બહુ શાંત છે.
મારે સામે કોમેન્ટ લખવી પડી, ભાઈ તું વેમમાં છો હજી.
કિશન બહુ ભાગશાળી છે, કિશન બહુ ભાગશાળી છે.
કિશન પટેલ ભાગશાળી છે,
કિશન, સાચી વાત, શાંત છે ને?
કિશન પટેલ. પટેલ.
કિશન કુમાર ભાગશાળી છે.
ઓલા જેવું છે, શાંત પાણી ઊંડા બહુ હોય.
શાંત પાણી ઊંડા બહુ હોય. બિચારા ડિગ્રી વાળા શિક્ષકો એમને એને જોબ નથી મળતી, અને સેટિંગ વાળા સસ્તા ભાવે મળી જાય એટલે જોબમાં શિક્ષકો સ્કૂલ વાળા એવા શિક્ષકોને એટલે સસ્તા ભાવે સસ્તા પગારમાં સ્કૂલ વાળા એવા છોકરાઓને રાખેલી, એટલે છોકરાઓને મેડમોને ને એટલે રાખેલી, એટલે આવું થાય, છોકરાઓ હેરાન થાય, આપણું દેશનું ભવિષ્ય બધું અટવાઈ જાય છે.
નહીં.
અને હા ગાઈસ, છે ને ભાભીનો બ્લોગમાં છેલ્લો દિવસ, આ બાજુનો વિડીયો હું જોઉં છું, તમે જાણી લ્યો શું કામ, કેમ કે બ્લોગમાં એનો છેલ્લો દિવસ છે, પછીથી ભાભી બ્લોગમાં આવવાના જ નથી. હવે એ હુકામી જોવું હોય ને તો જાણવું હોય ને તમારે તો આ બ્લોગ જોવો પડશે. બાકી નવા વિડીયો સાથે આપણે આવતીકાલે સવારે 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.